કચ્છના લખપત અને અબડાસામાં બાર લોકોના મોત મામલે આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલએ આપ્યું નિવેદન. મળતી વિગતો અનુસાર લખપતમાં બાર લોકોના મોત મામલે આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. કચ્છના લખપત અને અબડાસામાં બાર જેટલા મૃત્યુ નોંધાયા ત્યારે આ મૃત્યુનું કારણ જાણવા માટે રાજકોટ કોલેજ અને અદાણી ઇન્સ્ટિટ્યૂટમાંથી નિષ્ણાતની ટીમ મોકલવામાં આવી છે. આ ટીમ મૃત્યુ થવાના કારણો જાણી રાજ્ય સરકારને બે દિવસમાં રિપોર્ટ સુપ્રત કરશે.
કચ્છના લખપત અને અબડાસામાં છેલ્લા ચાર દિવસમાં લગભગ બાર જેટલા મૃત્યુ નોંધાયા અને મૃત્યુના કારણો જાણવા માટે વિભાગ દ્વારા રાજકોટ પીડીયુ અને અદાણી કોલેજમાંથી નિષ્ણાતોની ટીમ મોકલવામાં આવી છે, જેમાં મેડિસિન, પીએસએમ, માઇક્રોબાયોલોજી, બાળ રોગ નિષ્ણાત વગેરેના એક્સપર્ટોની ટીમ જઈ અને ત્યાંથી સમગ્ર સર્વેલન્સ કરી અને ત્યાંની માહિતી લઈ અને આ બાબતે આ મૃત્યુ થવાના કારણો જાણી અને એ રિપોર્ટ એ રાજ્ય સરકારને બે દિવસમાં એ લોકો કરવાના છે.
આગામી સમયમાં આવી બીમારી સામે આપણે કેવા પગલાં ભરીશું?
હજુ તો બે દિવસમાં જ્યારે રિપોર્ટ આપણી પાસે આવે પછી આપણને એના કારણો જાણવા મળશે કે અચાનક આ ચાર દિવસમાં બાર જેટલા મૃત્યુઓ કેમ નોંધાયા છે. એના માટેના જરૂરી આવશ્યક પગલાં વિભાગ દ્વારા, આરોગ્ય વિભાગ દ્વારા ચોક્કસ લઈ અને એ બાબતનું સંજ્ઞાન લઈ અને આગામી સમયમાં એ પ્રકારના મૃત્યુ ન નોંધાય અને એ પ્રકારના લક્ષણો દેખાય તો તરત જ એમાં રાજ્ય સરકાર કામગીરી કરશે અને આરોગ્ય વિભાગ ચોક્કસથી એની માહિતી લઈ અને જરૂરી અસરગ્રસ્ત વિસ્તારોમાં એ બાબતોની કામગીરી કરશે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।